નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 14/3/2024 ઊંઝા 1660થી 7715 રૂપિયા, બોટાદ 1220થી 3010 રૂપિયા, વિજાપુર 1750થી 3745 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 14/3/2024 ઊંઝા 4020થી 6560 રૂપિયા, રાજકોટ 4090થી 5306 રૂપિયા, બોટાદ 4110થી 5245 રૂપિયા. જસદણ 3740થી 5050 રૂપિયા, અમરેલી 3030થી 5380 રૂપિયા, જામનગર 3021થી 5240 રૂપિયા, ભાવનગર 4256થી 5620 રૂપિયા, મોરબી 3610થી 5191 રૂપિયા, ગોંડલ 3525થી 5245 રૂપિયા.